નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે જે અત્યારે ખેડૂતો દ્વારા દિલ્હી ચલો કૂચની જે અત્યારે આંદોલન કરવામાં આવી રહ્યું છે, ખેડૂતો દ્વારા આ એમએસપીનો જે અત્યારે નિયમ છે તેને લાગુ કરવાની વાતને લઈને અત્યારે આંદોલન કરવામાં આવી રહ્યું છે. સાથે ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેને આવરી લેવામાં આવ્યા છે. ઘણા બધા મુદ્દાઓની ખેડૂતો તરફથી માંગ કરવામાં આવી રહી છે. જે બેઠક મળી હતી સરકાર અને ખેડૂતોના જે નેતાઓ હોય છે તો આમની વચ્ચે જે બેઠક મળી તે પણ અનિર્ણયિત રહી, એટલે કોઈ પણ પ્રકારનો ત્યાં વાટાઘાટ વચ્ચે સફળ નથી તેમ શકાય કહી શકાય. અને સાથે ખેડૂતોની જે આ કોઈ પણ નુકસાનીથી બચાવવા માટે આ એમએસપી જે છે તે લાગુ કરવો જરૂરી છે તેવું ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. વર્ષોથી આ એમએસપી ચાલતું આવ્યું છે, પરંતુ ખેડૂતો તેને કાયદો બનાવવાની માંગ કરી રહ્યા છે અને સાથે સ્વામીનાથન આયોગ દ્વારા તેની જેઓ એમએસપી લાગુ કરવામાં આવે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે, પણ સાથે સરકાર દ્વારા એમએસપી લાગુ તો કરવામાં આવે છે તેની માંગ જે આ ખેડૂતો કરી રહ્યા છે કેટલી વ્યાજબી છે, સાથે ખેડૂતોને કયો ડર સતાવી રહ્યો છે ને લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે આ પ્રમાણેના મુદ્દા ઉઠ્યો ત્યારે રાજકીય ક્ષેત્રે પણ અત્યારે ખળભળાટ મચી ગયો તેવું જોવા મળી રહ્યું છે. રાહુલ ગાંધી દ્વારા ગેરંટી આપવામાં આવી છે કે જો તેમની સરકાર આવશે તો એમએસપી પર કાયદો લાગુ થશે અને એ પણ સ્વામીનાથન આયોગના નિયમ અનુસાર આ એમએસપી લાગુ કરવામાં આવશે તેવું રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જોવાનું રહેશે કે લોકસભાની ચૂંટણી માટે આજે ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે તેને અત્યારે રાજકીય મુદ્દો ક્યાંક ને ક્યાંક બનાવી લેવામાં આવ્યો છે તેવું લાગી રહ્યું છે. આ વિષય ઉપર આપણે વાત કરીશું. આપણી સાથે જોડાયા છે શૈલેષ પરમાર કે જેઓ ભાજપના નેતા છે, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ રાજકીય વિશ્લેષક છે, નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
સૌપ્રથમ તો જયેન્દ્રભાઈ, આ અત્યારે એમએસપી પર જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે કે એમએસપી લાગુ થવો જોઈએ, ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે, સાથે અન્ય એવી માંગો પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે કે સ્વામીનાથન કમિશનનો રિપોર્ટ લાગુ થવો જોઈએ, જેવી બાર તેર જેટલી જે આ માંગ છે ખેડૂત દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ દિલ્હી ચલો કૂચનું આંદોલન પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. સરકાર અને ખેડૂતોના જે જે આંદોલન કરતા છે તેમના વચ્ચે બેઠક પણ યોજાઈ હતી, પરંતુ આ બેઠક અનિર્ણયિત રહી હતી, એટલે કોઈ પણ પ્રકારનો નિર્ણય આ બેઠકમાં જોવા નથી મળ્યો. સૌપ્રથમ તો આના વિશે આપ શું કહેશો?
જો, સૌથી અગત્યની વાત એ છે કે ખેડૂતને આપણે કાયમ બિચારો કહીએ છીએ, જગતનો તાત જેને કહેવાય છે.
હમ
એના ઘણા બધા પ્રશ્નો ઘણા બધા લોકો લઈને નીકળે છે ખેડૂત નેતા બનીને, પણ મૂળભૂત જે એમના પ્રશ્નો છે કે એમની જે ખેતી આધારિત જે આવક છે એમને ઊભી કરવા માટે એ લોકોની જે માગણી છે એ માગણી ઊભી કરનારા આગેવાન હવે પહેલા જેવા ખેડૂત નેતા નથી રહ્યા.
હમ
ખેડૂતો પર મહાસમૂહ પર જુઓ કે તમે જે અત્યારે દિલ્હીની કૂચ નીકળી છે એની સૌથી વધારે અસર ઉત્તર ભારતના પંજાબ, હરિયાણા અને દિલ્હી જેવા રાજ્યોમાં થઈ છે.
હમ હમ
ઉત્તર ગુજરાત, અરે ગુજરાતમાં પણ ખેડૂતો છે, મધ્યપ્રદેશમાં છે, મહારાષ્ટ્રમાં છે કે સાઉથમાં બી ખેડૂત છે. સવાલ એ થાય છે કે ખેડૂતોની નેતાગીરી, ખેડૂતોના નામે નેતાગીરી કરવા નીકળેલા લોકો માત્ર ને માત્ર ચૂંટણી સમયે જ એમને ખેડૂતોના પ્રશ્નો યાદ આવે છે. ખેડૂતોને બારે મહિના ચોવીસ કલાક અને સાત બારે મહિના એમને આ બધા પ્રશ્નો ઊભા જ હોય છે. ક્યાંક વરસાદનો પ્રશ્ન હોય છે, ક્યાંક બિયારણનો પ્રશ્ન હોય છે, ક્યાંક વેચાણ કરવા માટે એમને દૂર દૂર સુધી જવું પડે છે, ખરીદનારા નથી હોતા, કુદરત આધારિત કેટલાક ફટકાઓ પડે છે.
હમ
આ બધા સમયે કોઈને ખેડૂતો યાદ જ નથી આવતા. માત્ર ને માત્ર રાજકીય પક્ષોના આથા બનીને, ખેડૂતોને આથા બનાવીને આ બધા રજૂ છે. ઘણા બધા પ્રશ્નો ખેડૂતોના છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં આગળ પાણી નથી જતું. કોઈ પણ નેતા એવું નથી કહેતું કે મેં મારા મારી ગ્રાન્ટમાંથી આ સબ કેનાલ કેનાલ બનાવવા માટે હું ફાળો આપું છું કે ફાળો આપ્યો છે. એ માત્ર ને માત્ર એમ બતાવે છે કે અમે આ સરકારને લખીને આપ્યું છે કે આ કામ કરો.
હમ
તમે ગુજરાતમાં એક તમને હું દાખલો આપું શિવાની, કે ઉત્તર ગુજરાત સૌથી સૌથી વધારે ખેડૂતો ઉત્તર ગુજરાતના હેરાન થતા હતા, સૌરાષ્ટ્રના પણ થતા હતા.
જી. હમ હમ
નર્મદા નર્મદા યોજનાની લાંબા સમય સુધી મંજૂરી ના મળી, એના કારણે આ બાજુ કચ્છ અને આ બાજુ ઉત્તર ગુજરાતની જે સમૃદ્ધિમાં વધારો ખેડૂતોની થવો જોઈએ એ વર્ષો સુધી ના થયો. કે ગુજરાતમાં નરેન્દ્રભાઈની સરકાર આવી, ઉત્તર ગુજરાતમાં એ લોકો એમને કામ કરેલું હતું, એટલે એમને ખેડૂતોના પ્રશ્નો જોયેલા હતા, ખેડૂતોની પરિસ્થિતિ જોયેલી હતી. એના કારણે નર્મદા યોજનાનું કામ ફાસ્ટ ચલાવ્યું અને જેના કારણે ઉત્તર ગુજરાતમાં જે એક સિઝન વરસાદ આધારિત ખેતી થતી હતી એના બદલે આજે નહેરમાં પાણી આવતા ખેડૂતોની આવકોમાં વધારો થયો, ખેતીની આવકમાં વધારો થયો.
હમ હમ જી.
આવા બધા જે દૂરંદેશી પ્રશ્નો લઈને નીકળવાનું છે, એક મુદ્દો લઈને નીકળે છે સ્વામિનાથન કમિટીનો અહેવાલ.
હમ
તમે કોઈ પણ જગ્યાએ કોઈ બી બે બે પણ પક્ષ વચ્ચે જ્યારે ડિફરન્સીસ આવે ત્યારે લવાદ કરનાર કે બંને પક્ષોએ ક્યાંક જતું કરવું જોઈએ.
હમ જી.
ક્યાંક સરકાર જતું કરે, થોડું ખેડૂત નેતા જતું કરે.
બિલકુલ.
તમે જુઓ કે હું હજુ આગળની વાતમાં આવશે ત્યારે કહી શકું છું કે ખેડૂત નેતાઓ બનેલા લોકોએ ખેડૂતો માટે શું કર્યું છે ને પોતાના માટે શું કર્યું છે.
હમ જી.
ગુજરાતના હું તમને ખેડૂત નેતાનો દાખલો આપું, જયરામભાઈ પટેલ હતા, દ્વારકાદાસ પટેલ હતા, આત્મારામભાઈ પટેલ હતા, મનુભાઈ કોટડિયા હતા.
હમ હમ
જે લોકોએ ખેડૂત આગેવાન તરીકે ખેડૂતોના પ્રશ્નોને લઈને રાજકીય જીવનમાં કે જાહેર જીવનમાં કોઈક પોતાની અલગ ઇમેજ બનાવી છે. આવા નેતાઓનો તો અત્યારે ગુજરાતમાં તો અત્યારે કોઈ એવા ખેડૂતોના બહુ પ્રશ્ન નથી, પણ રાષ્ટ્રીય લેવલે પણ કોઈ એવા છે નહીં.
હમ
ચૌધરી ચરણસિંહે ખેડૂત નેતા તરીકે જ એમને અત્યારે ભારત રત્ન આપ્યો છે. રાજકીયનો ઉપયોગ કે જે એનું આનું મૂલ્યાંકન જે રીતે થતું હોય, પણ આફ્ટર ઓલ હરિયાણામાંથી દેવીલાલ ગણો કે ચૌધરી ચરણસિંહ ગણો, આ બધા ખેડૂત નેતાઓ જ હતા અને એમાંથી જ એ લોકો મોટા નેતા બન્યા છે. એટલે ખેડૂતોના નામે ફક્ત ને ફક્ત રાજનીતિ થઈ રહી છે અને એ દેશના હિતમાં કે ખેડૂતોના હિતમાં નથી, એ સૌથી અગત્યની વાત છે.
હમ જી બિલકુલ. શૈલેષભાઈ, આપને શું લાગી રહ્યું છે, શા માટે સરકાર અને ખેડૂતો આ જે અત્યારે ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, સરકાર અને ખેડૂતો દ્વારા આ સમસ્યાનો ઉકેલ?
બેન, ખેડૂતો દ્વારા, શિવાનીજી, ખેડૂતો દ્વારા આંદોલન માટે હું આ ડિબેટમાં જોડાયો જ નથી.
હમ
આ ડિબેટ માત્ર રાહુલ ગાંધીજીના નિવેદન ઉપર છે.
જી જી, એટલે પણ આપણે વાત આવીએ છીએ એ જ વાત ઉપર આવી રહ્યા છે. મારી વાતે તમે પહેલા પૂરી કરવા દો કે જ્યારે આપણે આ ખેડૂતો અને સરકાર વચ્ચે જે વાટાઘાટો ચાલી રહી છે, બરોબર, એમાં પણ રાહુલ ગાંધી દ્વારા જે અત્યારે નિવેદન આપવામાં આવ્યું છે કે અમે અમારી સરકાર આવશે તો આ પ્રમાણેની જે આ નિયમ છે તે લાગુ કરવામાં આવશે, બરોબર? તો હવે રાહુલ ગાંધીના નિવેદન પર શું કહેશો કે શું ખરેખર એટલું સરળ છે આ નિયમ લાગુ કરવો? તો પછી આ સરકાર કેમ નથી કરી રહી?
ખેડૂતની શું વેદના છે શિવાનીજી, એ રાહુલ ગાંધીને કઈ ખબર જ ન હોય.
હમ
અને બટાકા કઈ રીતે એને એવું લાગે છે કે ઝાડ ઉપર ઉગતા હશે એવું બધું હોય છે, એટલે એને ખેડૂત વિશેની કઈ ખબર જ નથી.
હમ
અને એમએસપી નું ફૂલ ફોર્મ શું થાય એ પણ કદાચ રાહુલ ગાંધીજીને નહીં ખબર હોય, એમાં નથી પડવું. પરંતુ મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ટેકાના ભાવે ખરીદી કોઈ વધારેમાં વધારે કરી હોય તે આ સરકારે કરી છે, અને એમએસપી રિવાઇઝ કરવાનું કામ પણ આ સરકારે જ કરી છે.
હમ
અમે સ્વીકારીએ છીએ કે કોંગ્રેસના વખતમાં આ એમએસપી આવ્યું હતું અને એમએસપી આવ્યા પછી એમએસપી એમનામ પડતર રહ્યું હતું. હમણાં જયેન્દ્રભાઈ ખૂબ સારી વાત કરી રહ્યા હતા, એમ પડતર રહ્યું હતું.
જી જી બિલકુલ.
રાહુલ ગાંધીજી મુંગેરી લાલ કે હસીન સપને, સરકાર કાંઈ આવવાની નથી, ભેંસ ભાગોળે ને છાસ છાગોળે અને ઘરમાં ધમાધમ. એટલે હજુ તો ઘણી વાર છે ને, એની સરકાર આવશે ને એટલે કદાચ પચીસ પચાસ વર્ષ પછીની વાત છે, ત્યારે રાહુલ ગાંધીજી ગરડા થઈ ગયા છે. અત્યારે એની સરકારની કોઈ શક્યતા છે નહીં. એમએસપી રિવાઇઝ કરવી હોય, એમએસપી આપવી હોય તો એમએસપી કમિટી પણ આપણે રાષ્ટ્રીય લેવલે બનાવેલી છે.
જી
એ વખતો વખત દર મહિને અને બે મહિને એમએસપી કમિટી મળે છે.
હમ
અને એમએસપી કઈ રીતે નિર્ધારિત થાય, વાવણીથી કાપણી સુધીનો જે સમય છે એમાં જે પડતર ખર્ચ થાય છે, બીજથી લઈ અને એપીએમસી માં વેચવા જવાનો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ સુધીનો જે પડતર ખર્ચ થાય છે એને કહેવાય C two plus fifty.
હમ
ના સી ટુ એટલે પડતર ભાવ અને પ્લસ ફિફ્ટી એટલે પચાસ ટકા વધારે ભાવ આપી દોઢો ભાવ ખેડૂતોને મળવો જોઈએ.
હમ
આ સ્વામીનાથન, એમ એસ સ્વામીનાથન છે, એમણે આ ભલામણ કરેલી અને એમની ભલામણ અમે રાખીએ છીએ એટલા માટે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ પણ હમણાં ટ્વીટ કરેલું અને એમ એસ સ્વામીનાથન જે છે એમને ભારત રત્ન આપવાનો નિર્ણય પણ આજ સરકારે કર્યો છે.
જી
એનો મતલબ જ એમ થાય કે ખેડૂત માટેના નેતા કદાચ ચૌધરી ચરણસિંહ હોય, કદાચ સ્વામીનાથન હોય, એ તમામને ભારત રત્ન આપવાનું કામ આદરણીય વૈશ્વિક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે. એટલે અમે એમએસપી ને પણ માન રાખીએ છીએ. ખેડૂતોને ભાવો મળે, ખેડૂતોની આવક વધે, ખેડૂત એક્સપોર્ટ કરતો થાય, ખેડૂત જેને કહેવાય ને શાકભાજીથી લઈ અને ઘઉંથી લઈ ચણાથી લઈ અને તેલ સુધીનું જે બધું એક્સપોર્ટ કરે એટલે ખેડૂત આત્મનિર્ભર થાય, અને ખેડૂત આત્મનિર્ભર થાય એટલે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી જે ફાઈવ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી જે કરવાની છે આપણી, એમાં વન ટ્રિલિયન ઇકોનોમી ખેડૂતની થાય, જે કિસાનોની થાય, એ દિશામાં ચાલવું છે.
હમ
બાકી ખેડૂતોના ઉપર ખંભે બંદૂક રાખી અને ફોડવાના જે કાર્યક્રમ થાય છે, ચૂંટણી આવે અને બિલાડીના ટોપની જેમ નીકળી જવું, એ લોકોની વાત નથી.
હમ
એ જે માટે રાહુલ ગાંધીજી બોલ્યા છે કે અમે આવશું તો એમએસપી કાયદેસર કરીશું. અરે પણ જ્યારે હતા જ્યારે હતા ત્યારે ક્યાં ગયા હતા ભાઈ? તમારા પછી ચૌધરી ચરણસિંહની સરકાર આવી, એ પછી ચૌધરી ચરણસિંહે બધું કર્યું.
જી
તમારા પછી નરસિંહા રામની સરકાર આવી, એમણે બધું કર્યું. તમારા પછી અટલ બિહારી વાજપેયીની સરકાર આવી, એમણે બધું કર્યું. તમારા પછી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી, એમણે ખેડૂતો માટે કામ કર્યું. તો તમે કેમ નહોતા કરતા? તમે હતા ત્યારે તમને યાદ ન આવ્યું, હવે તમે નથી એટલે તમને જેને કહેવાય ને વિચારોના ફણગા ફૂટે છે. એટલે આ ક્યાંક ને ક્યાંક મુંગેરી લાલ કે હસીન સપને હોય એવું લાગે છે. એને તો બોલવું છે. અત્યારે કામ કોઈએ કરવાનું હોય તો એ નરેન્દ્રભાઈ મોદીએ કામ કરવાનું છે. ખેડૂતોનું એગ્રીકલ્ચર બજેટ પણ વધ્યું છે, ખેડૂતોની હાઉસ હોલ્ડ આવકમાં વધારો થયો છે, એ પણ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂત આત્મનિર્ભર થયો છે. સિંચાઈનો વિસ્તાર પણ વધ્યો છે.
હમ
ઓગણચાલીસ લાખ હેક્ટર સિંચાઈનો વિસ્તાર બે હજાર બે માં હતો, આજે સિંચાઈનો વિસ્તાર તોતેર લાખ હેક્ટર થયો છે. એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂત અત્યારે, અમે ખેડૂતના દીકરા છીએ, મારા દાદા સાયકલ લઈને ખેડૂત ખેતરે જતા હતા, આજે મારા પપ્પા છે એ ફોર વ્હીલ લઈને ખેડૂતે જતા થયા છે કે ખેતરે જતા થયા છે.
હમ
એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂત અત્યારે આત્મનિર્ભર થયો છે. નરેન્દ્રભાઈ મોદીએ અત્યાર સુધીમાં કિસાન સન્માન નિધિમાં અધો ધધો અઢી લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને ખેડૂતોને જે સબસિડી ખાતરમાં આપવાની છે એ પણ અધ ધધ અઢી લાખ કરોડની સબસિડી આપી છે. ખેડૂત બાપડો બિચારો ન રહે એટલે એમને ઝીરો ટકા વ્યાજે ત્રણ લાખ સુધીનું ધિરાણ પણ આપીએ છીએ અને કિસાન ક્રેડિટ કાર્ડના મારફતે ખેડૂત આત્મનિર્ભર થયો છે ને એ ગમે ત્યારે એની લોન લઈ લઈ શકે છે. એટલે ખેડૂત આપણે કહીએ છીએ આજે નેનો ટેકનોલોજી આવી ગઈ છે, એ એકસો સડસઠ રૂપિયામાં બોટલ મળે છે, જે બેગ ઉચકીને લઈ જવી પડતી હતી અને કેટલાય રૂપિયા આપવા પડતા હતા અને સરકારને પણ એમાં ભેળવવા પડતા હતા, એ સ્થિતિ હવે વહી ગઈ છે.
હમ
આજે ખેડૂત એગ્રીકલ્ચરના માધ્યમથી આત્મનિર્ભર થયો છે, આત્મનિર્ભર ભારત થયો છે.
જી જી જી
અને ખેડૂતના વીજ કનેક્શનની વાત કરીએ તો ત્યારે વીજ કનેક્શન કેટલા હતા, અત્યારે વીજ કનેક્શન કેટલા છે, અને ખેડૂતને વીજળી જે મળતી હતી એ અત્યારે જે ઓગણીસો ને પંચાણું માં વીજળીનો ખેડૂતનો ભાવ હતો ને શિવાની બેન, એ જ અત્યારે છે.
હમ જી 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 શૈલેષભાઈ, જી શૈલેષભાઈ,
ખેડૂતનો વીજળીનો એક યુનિટ સાત રૂપિયામાં પડે છે અને ખેડૂતને સાઠ પૈસામાં આપીએ છીએ અને એ ઓગણીસો પંચાણું થી એના એ ભાવ છે. એટલે ખેડૂત માટે અમે કંઈક કર્યું છે.
જી જી બિલકુલ. શૈલેષભાઈએ, નિકુલભાઈ વાત કરી એમ કે ખેડૂતો માટે આ સરકારે ઘણું બધું એવું કર્યું છે, સાથે રાહુલ ગાંધી દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે કે એમએસપી લાગુ કરવામાં આવશે, પરંતુ એમએસપી ની જો વાત કરીએ તો ઘણા વર્ષોથી એમએસપી લાગુ, જો વાત કરીએ તો નિયમો બહાર પડેલા છે, હવે તેના ઉપર લાગુ તો નથી જ કરવામાં આવ્યું. સરકાર દ્વારા આ લાગુ કરવામાં નથી આવ્યું. રાહુલ ગાંધી દ્વારા આવી ગેરંટી આપવામાં આવી છે કે તે તેમની સરકાર જો આવશે, એટલે કે કોંગ્રેસની સરકાર જો આવશે તો આ એમએસપી લાગુ થશે. સૌપ્રથમ તો આ નિવેદન વિશે શું કહેશો આપ?
રાહુલ ગાંધીજી આજે નિવેદન આપ્યું છે કે એમ સરકાર આવશે તો એમએસપી આપીશું, તો એની પાછળના મૂળભૂત કારણો આજે જોઈએ તો જે રીતના દિલ્હીની અંદર ખેડૂત આંદોલને રૂપ લીધું છે, બે હજાર એકવીસમાં જ્યારે આ જ આંદોલન ત્રણ કાળા કાયદા પાછા ખેંચવા માટે જોયું હતું આપણે સૌએ કે કઈ રીતના વરસ વરસ સુધી ખેડૂતો રસ્તા પર બેઠા હતા અને સાતસો જેટલા ખેડૂતોના મૃત્યુ થયા હતા એ આખા આંદોલન દરમિયાન.
હમ હમ
તે સમય દરમિયાનમાં જે બી ખેડૂત આંદોલનનું નેતૃત્વ કરતા હતા એ બધાએ કદાચ સરકારની જોડે, એટલે કે મોદી સરકાર જોડે વાટાઘાટો કર્યા હતા અને એમાં એમને કશું આશ્વાસન આપવામાં આવ્યું હતું અને આશ્વાસનના ભાગરૂપે આજે બે વર્ષ થઈ ગયા ત્યાર પછી બી એ આશ્વાસનો હજી આશ્વાસનો છે, ગેરંટીઝમાં રૂપાંતરિત નથી થયા. એના ભાગરૂપે આપણે જોઈએ કે કઈ રીતના પંજાબથી ખેડૂતો એક મોરચો લઈને સરકારને રજૂઆત કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે અને એમની જે મૂળભૂત માંગણીઓ છે, તો એમની જે માંગણીઓ છે એમને કીધું છે કે મનરેગાની અંદર બસો દિવસના કામની ગેરંટી, વીજળી જે એમને મળી રહી છે વીજળી સસ્તા ભાવે મળે, જે રીતના પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે પ્રાઇવેટાઇઝેશનથી એમને રેટ્સ વધી રહ્યા છે.
જી
ત્રીજો મુદ્દો છે કે ખેડૂતોને જે ધિરાણ આપવામાં આવ્યું છે એ ધિરાણની અંદર વ્યાજ માફીની વાત કરે, છેલ્લે જે કહી રહ્યા છે એમાં એમએસપીમાં ગેરંટીની વાત કરી રહ્યા છે, તો એમએસપીની અંદર જે કાયદો બનવો જોઈએ કાયદાની વાત કરી રહ્યા છે. હવે જે સ્વામીનાથન રિપોર્ટની આપણે વાત કરીએ છીએ, લગભગ બે હજાર છ માં પાર્લામેન્ટની અંદર ટેબલ થયો હતો ને ટેબલ થયા પછી એના પર ચર્ચા થઈ, પરંતુ બે હજાર આઠની અંદર આપણે જોયું કે વર્લ્ડ ઇકોનોમિક ક્રાઇસિસ આવ્યું અને કઈ રીતના સમગ્ર વિશ્વ એક આર્થિક મંદીમાં સપડાયું હતું, પરંતુ મનમોહન સિંહની કેન્દ્રીય નેતૃત્વ હેઠળ આપણા દેશને જે બીજા દેશો કરતા ઓછી તકલીફ પડી હતી ને ધીમે ધીમે આમાંથી ઉપર આવ્યા.
હમ
બે હજાર ચૌદમાં મોદી સરકાર આવી અને મોદી સરકાર દ્વારા ઘણા બધા ગેરંટીઝ આપવામાં આવ્યા.
હમ
એમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત હોય કે શું કહેવાય ખેડૂતોને મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવાની વાત હોય, તો આજે દસ દસ વર્ષ થઈ ગયા પછી બી હમણાં સરકાર દ્વારા જે આપવામાં ગેરંટીઝમાં નિષ્ફળતા નીવડી છે એના માટે થઈને ખેડૂતો આજે રસ્તા પર છે. અને એના ભાગરૂપે જ આજે જ્યારે ખેડૂતો જોડે જે રીતના બર્બરતાપૂર્વક સરકાર કામગીરી કરી રહી છે, તો રાહુલ ગાંધીએ એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારી સરકાર આવશે તો અમે ખેડૂતોને મિનિમમ સપોર્ટ પ્રાઇસનું જે ગેરંટીની વાત છે, કારણ કે મનરેગાની ગેરંટી યુપીએ સરકારે આપી હતી, રાઇટ ટુ એજ્યુકેશનની ગેરંટી યુપીએ સરકારે આપી હતી, રાઇટ ટુ ઇન્ફોર્મેશનની ગેરંટી યુપીએ સરકારે આપી હતી. એ જ રીતના અમે આવીશું તો અમે આ ખેડૂતોના જે મિનિમમ સપોર્ટ પ્રાઇસના ગેરંટી બી અમે આપીશું.
જી બિલકુલ. જયેન્દ્રભાઈ, આ બંને સાથે જે વાતચીત કરી, બંનેના જે મુદ્દા છે આપણે સાંભળ્યા. હવે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આ મુદ્દો રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે તે પોતાની પડતર જે એમની માંગણીઓ છે તે પૂરી કરવાને લઈને આંદોલન કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ મુદ્દાને લોકસભાની ચૂંટણી પહેલા ઉઠાવવો અને તેને આટલું રાજકીય રૂપ આપવું આ કેટલી યોગ્ય બાબત કહી શકાય? કારણ કે ચૂંટણી આવતાને ટાળે જ આ પ્રમાણેના મુદ્દા ઉઠવામાં આવતા હોય છે. અત્યાર સુધી ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવતા હતા, પરંતુ આ લોકસભાની ચૂંટણી પહેલા આજે આંદોલન કરવામાં આવી રહ્યું છે, કહી શકાય કે એને રાજકીય રૂપ આપવામાં આવી રહ્યું છે?
સો ટકા શિવાની, હું ખેડૂતોનો સમર્થક છું. મને ખબર છે કે એ લોકોને કેટલા બધા પ્રશ્નોનો શિકાર થતા હોય છે.
હમ
કુદરતી આફતો હોય, વ્યાજનું ભારણ હોય, ધંધામાં ખેતી ના થતી હોય, સરખી આવક ના મળતી હોય, પણ પોતાની માગ માટે માત્ર ને માત્ર એક પક્ષના હાથા બનીને કે કોઈ સરકારને બાન નાક દબાવવાની પ્રયત્ન જે કરવામાં આવ્યો છે ખોટા છે. દેશના સૌથી વધારે સમૃદ્ધ ખેડૂત પંજાબના છે.
હમ
પંજાબમાં પાણી યમુના યમુના સતલજના પાણી પંજાબ, હરિયાણા પુષ્કળ પ્રમાણમાં છે. ત્યાં શેરડી અને ચોખાની મોટા મોટી સરસ મજાની આવક થાય છે.
હમ
અત્યારે તમે વિચાર કરો કે આટલી બધી આવક થતી હોય તો બીજી બાજુ આવકના ભાવ પણ મળતા હોય છે, નથી મળતા એવું. પણ હવે કેવું થઈ ગયું છે કે જેમ જેમ ખેતીની આવકમાં વધારો થયો, આવક બી આવકમાં વધારો થવા માંડ્યો, એમ એમ ખેડૂતોની અપેક્ષા બી ઊંચી જવા માંડી છે.
હમ
તમે જુઓ કે સમૃદ્ધ થયેલો ખેડૂત વ્યાજ માફીની લાલચ રાખે છે.
જી
નાની બેંકોમાંથી, સહકારી બેંકોમાંથી જ્યારે એ લોન લે છે ત્યારે સમૃદ્ધ થયેલા ખેડૂતને બી મુદ્દલ અને વ્યાજ દર દસ પંદર વીસ વર્ષે માફ કરવામાં આવે સરકાર દ્વારા.
હમ હમ
આ કઈ પ્રકારની અપેક્ષા? આપણા દેશમાં કે આપણા દેશનો આર્થિક વિકાસ જોઈતો હોય, કોઈ પણ સરકાર આવે, આજે ભાજપની સરકાર છે, કાલે બીજી પાર્ટીની બી સરકાર આવે, પણ પર્ટિક્યુલર દેશ માટે જે જરૂરી અર્થતંત્રની જરૂરી છે એ બધી જ તમે તો એ તો કોઈ કરવા જ નથી માંગતું.
હમ હમ
આવકની સાથે તમે તમારો ઇન્કમ ટેક્સ બી ભરો, તમે તમારી ફરજ બી નિભાવો, અને આંદોલન આંદોલન કરવાનો ભારતના દરેક નાગરિકને સ્વતંત્ર હક છે.
જી
હું એમ માનું છું, હું એમની સાથે સંમત થઈ શકું, પણ માસ સમૂહને બાનમાં લઈને તમે રસ્તા બ્લોક કરી દો, તમે હાઈવે બ્લોક કરી દો.
બિલકુલ. હમ
અને સૌથી દુઃખદ ઘટના જ્યારે લાલ કિલ્લા પર એ લોકોએ જે બી જે ભાગલાવાદી તત્વોએ જે પ્રયત્નો કર્યા છે, દેશની ઇમેજને બહુ જ ખતરો પહોંચેલો છે, બહુ જ એને ડાઘ લાગી ગયો છે.
જી જી જી
આપણે કોઈ વ્યક્તિગત પાર્ટીને હું નથી માનતો વ્યક્તિગત રીતે, પણ આંદોલન કરવાનો હક છે.
હમ
તમે બે વર્ષ પહેલા કેમ ના કર્યું? બે હજાર એકવીસમાં કરવું હતું, આંદોલન પતી ગયા પછી રિમાઇન્ડ કરવું હતું.
બિલકુલ જી
તમે આપણે કોકને લાખ રૂપિયા વ્યાજે આપીએ કે દસ હજાર વ્યાજે આપીએ છીએ પંદર દિવસની મુદતે, તો પૂછીએ છીએ કે ભાઈ હવે તું તારો મુદત પૂરી થઈ ક્યારે આપે?
હમ
સરકારને કહેવાય કે ભાઈ તમે આજે અમારી માગણીના સંદર્ભમાં અમે એક દિવસ માટે ધરણા પર બેસીશું.
બિલકુલ.
પચાસ, સો, પાંચસો, હજાર, દસ હજાર લોકો ભેગા થાય, ધરણા કરે, એમનો હક છે.
હમ
ખેડૂતોને એમની માગણીઓ માગવા માટે કોઈ પણ પ્રવૃત્તિ કરવાનો હક છે જ, બંધારણીય હક છે, નાગરિક તરીકેનો દેશના હક છે. પણ જ્યારે જ્યારે ચૂંટણીલક્ષી આ પ્રયત્નો થાય છે ત્યારે એનું સૌથી વધારે નેગેટિવ ઇફેક્ટ બીજા બધા પરિબળો લાભ લઈ જાય છે. હું એવું માનું છું કે ખેડૂતોની માગણી જે બી છે, વ્યાજબી માગણી સરકારે બી મંજૂર કરવી જોઈએ, પણ બંને પક્ષોએ એકબીજા માટે થોડું જતું કરવાની ભાવના રાખવી પડે તો જ જરૂરી છે.
હમ હમ
અને હવે તો ખેડૂત સમૃદ્ધ થઈ ગયો છે. તમે જુઓ બેન કે ઓર્ગેનિક ખેતી આપણા ગુજરાતમાં આટલી બધી થવા માંડી છે. ભાઈ શ્રી આમને વાત કરી ભાજપના પ્રવક્તાએ કે નેનો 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 આનું ટેકનોલોજી આવી છે.
જી જી
ઇફકો એ બહુ સરસ મજાના સાયન્ટિસ્ટે, આપણા દેશના સાયન્ટિસ્ટે વિદેશમાંથી દેશમાં આવીને નેનો ડેવલપમેન્ટ માટે ખેડૂતોના હિતમાં કામ કર્યું છે.
હમ
જે વ્યક્તિને કરોડો રૂપિયાની કમાણી વિદેશમાં થાય અને દેશ માટે આવીને નેનોનું પ્લાન્ટ કરાયો અને ઇફકો ગુજરાતમાં આવી રહ્યું છે અને વારાણસી જોડે થઈ ગયું છે એક પ્લાન્ટ.
હમ
I think યુપીમાં પ્લાન્ટ શરૂ થઈ ગયા છે.
હમ
આ દેશના ખેડૂતો માટે આ સરકારે આ રીતે કર્યું છે, પણ સામે ખેડૂતોએ પણ થોડું પોતાની પોતાની એક વ્યક્તિગત ફરજ આવે છે એ બજાવવી જોઈએ દેશ માટે. તમે રાજકીય કોઈ અકાલી દળનો સભ્ય હશે, કોંગ્રેસનો હશે, લોકદળનો હશે, જે બી પાર્ટીનો હશે, ખેડૂત માગણી વ્યાજબી છે.
હમ
હું માનું છું મિનિમમ પ્રાઇસમાં એનું ક્યાંય વધઘટ થતું હશે, પણ ઓપન માર્કેટ જ્યારે દેશમાં થઈ રહ્યું છે, ઘણી બધી વસ્તુઓ તમે જુઓ, મેં ઘણી બધી વસ્તુનું મેં જોયું છે કે તમે જુઓ કે નાના નાના લોકો ફક્ત ઘરે ઘરે ખેડૂત ખેત પેદાશોનો માંથી પ્રોડક્ટ બનાવીને ઓનલાઈન એમેઝોન પર કે ફ્લિપકાર્ટ પર કે બીજી બધે વેચાણ શરૂ કરી રહ્યું છે.
હમ જી
એને સારામાં સારી તમે આજે એલોવેરાનો પ્લાન્ટ ગણો તો એલોવેરાની જેલ બનાવીને ઘણા બધા લોકો વીસ રૂપિયાની વસ્તુ સો રૂપિયામાં વિદેશમાં વેચે છે.
હમ
એવી તો સો પ્રોડક્ટ એવી છે.
બિલકુલ.
પણ બેઝિકલી એવું છે કે તમે તમે જ્યારે પણ એક ક્યાં સુધી આપણે જૂના ઢાંચામાં રહીશું કે સરકારના પર આધારિત રહીશું?
હમ
આપણે પણ કંઈક ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિકાસના માર્ગમાં સૌએ સાથે જ જવાનું છે.
જી
આ તો કેવું થાય છે કે વચન એમ કેમ દરિદ્રતા. આજે આ સરકાર છે એટલે સામેનો વિપક્ષ વચન આપે છે કે અમે માફ કરી દઈશું.
હમ
ખેડૂતો માટે કોઈ કશું જ કરતું નથી. મેં મારા જાહેર જીવનમાં પત્રકારત્વમાં મેં જોયેલું છે, માત્ર ને માત્ર એક વાત ચિમનભાઈ પટેલ, આત્મારામભાઈ દ્વારકાદાસ ગેરવા સહકારી સહકારી આગેવાન જેઓ ખેડૂત હતા, એમણે ખેડૂત એક મોટું આંદોલન કરેલું.
હમ જી જી
ત્યાર પછી ખેડૂતો માટે દેશમાં આ આંદોલન ટિકિટ ફેમિલી વાળાએ શરૂ કરેલું છે.
હમ
એની પાછળનું રાજકારણ પણ બધાને ખબર છે. પક્ષ સરકારને પણ એ વસ્તુ ખરીદનાર ઉપભોક્તા સુધી પહોંચે ત્યારે એને વ્યાજબી ભાવ.
જયેન્દ્રજી, જયેન્દ્રજી, અહીંયા શૈલેષભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે ભાજપ સરકાર છે, સરકાર આવ્યા પછી ખેડૂતોને ઘણા એવા લાભ મળ્યા છે, ઘણું એવું સાથે લોન પણ મળી શકે વ્યાજ સરળ વ્યાજબી રીતે.
તે પણ પૂરી પાડવામાં આવે છે, વીજ વીજ પણ આપવામાં આવી રહી છે. શું લાગી રહ્યું છે કે ખરેખર એટલો વિકાસ થયો છે ને એટલા જ માટે અત્યારે ક્યાંક ને ક્યાંક ખાલી ફક્ત એમએસપી નો મુદ્દો નથી ઉઠાવવામાં આવ્યો, ઘણી એવી માંગ લઈને અત્યારે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, તો આપને એવું લાગી રહ્યું છે કે ફક્ત સરકાર આવવાથી તમામ માંગ સંતોષાઈ જશે કે પછી ગેરંટી ઉપર અહીંયા રાજકારણ રમવામાં આવી રહ્યું છે?
બેન જુઓ, આમાં પરિસ્થિતિ એવી છે કે દરેક રાજ્ય વાઇઝ દરેક ખેડૂતની અલગ અલગ પરિસ્થિતિ છે.
હમ
મહારાષ્ટ્રનો ખેડૂત ઘણા બધા આત્મહત્યા કરતા હતા, આપણે ઘણા બધા મીડિયામાં એના અહેવાલો.
જી
રાજસ્થાનમાં વરસાદના આધારિત વરસાદની અછત ના કારણે ત્યાંનો ખેડૂત એક જ સિઝનમાં લઈ શકે છે.
હમ
હવે તો નર્મદાના નહેર ત્યાં સુધી ગયા છે, જેસલમેરથી આગળ સુધી, એટલે ત્યાંના ખેડૂતને આવક બીજી બે પાક લેતા થઈ ગયા છે.
જી
પણ પર્ટિક્યુલર એક હું દાખલો આપું કે ઉત્તર ગુજરાતનું અને ગુજરાતનું ને દેશનું સૌથી મોટું જીરા બજાર, જીરા ઈસબગુલનું બજાર મેં ઊંઝામાં છે.
હમ
તમે માનશો નહીં કે આ બાજુ સૌરાષ્ટ્રના રાજકોટ સુધી, રાજકોટથી અને સમગ્ર રાજસ્થાનના મોટા ભાગના ખેડૂતો સારામાં સારો જીરાનો ભાવ મળવાથી, રાયડાનો ભાવ મળવાથી ઊંઝા વેચાણ કરવા આવતા હતા.
જી
તમે જુઓ કે ખેડૂતો હવે ઓપન માર્કેટ થઈ ગયું, એને ખબર પડી ગઈ કે મારે ઊંઝા રાજકોટમાં નથી વેચવું, ધોરાજીમાં નથી વેચવું, ગોંડલમાં નથી વેચવું કે જેસલમેરમાં નથી વેચવું, જોધપુરમાં નથી વેચવું, બાડમેરમાં નથી વેચવું, મને ઊંઝાનો ભાવ મળે છે, ભાવ ઓનલાઈન થઈ ગયો છે.
હમ જી જી હમ
આ બધી વસ્તુ ખેડૂતોને ફાયદો બી થયો છે, ક્યાંક નુકસાન છે જ, નુકસાન નથી એવું કંઈ નહીં. કેમ કે મધ્યપ્રદેશ, રાજસ્થાન જુઓ કે મહારાષ્ટ્ર જુઓ કે હરિયાણા અને ઉત્તરના ભારતમાં, ઉત્તર ભારતના બે રાજ્યોમાં પાણીની
જી બિલકુલ. જી જી બિલકુલ જયેન્દ્રજી, એટલે ક્યાંક ને ક્યાંક જો આ મુદ્દાને સરકાર અને ખેડૂતો દ્વારા વચ્ચે વાતચીત કરીને જો સમજવામાં આવશે, કારણ કે આ મુદ્દો તમે જણાવ્યું એમ કે બે હજાર વીસમાં પણ ઉઠ્યો હતો ત્યારે આંદોલન જયારે સમેટાઈ ગયું ત્યારબાદ આ કોઈ મુદ્દો ઉઠ્યો નહીં. જયારે અત્યારે લોકસભાની ચૂંટણીને નજીકના ગણતરીના જ મહિનાઓ બાકી છે ત્યારે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. જોવાનું રહેશે કે આ જે રાજકીય રૂપ જેને આપવામાં આવ્યું છે તો આનો શું અંત આવી શકે તેમ છે. આપ ત્રણેય અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. Okay, thank you.